નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Saree યુટ્યુબ ચેનલમાં. તમારા માટે છે ને ભાઈ, ઉનાળાની સ્પેશિયલ ઓફરમાં લઈને આવી ગયા. આમ ગણો ને તો કાચું હોનું, બરોબર? ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાની રેન્જમાં વેચાતી જે માર્કેટની ઓરિજિનલ અને રિયલ પશ્મિના સિલ્કની સાડી તમારા માટે લો પ્રાઇસ લો ઓફરની અંદર લઈને આવી ગયા, ઓનલી ફોર સોળસો ને પચાસ, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ. આખું ગામ ગોતી લેજો ભાઈ, તમને આ રેન્જની અંદર આ રિયલ પશ્મિના સિલ્કની સાડી નહીં જોવા મળે. એક પછી એક જો લેતો જાવ છો. તમારા મનગમતા પશ્મિના સિલ્કની સાડીનો સ્ક્રીનશોટ ફોટો લઈને સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપવામાં ફટાફટ મેસેજ કરી આપો, કારણ કે લિમિટેડ માલ છે. પછી નહીં કહેતા બધા લઈ ગયા ને અમે રહી ગયા. આમ જો ભાઈ, અઠ્ઠાવીસો ને પચાસ રૂપિયાની રેન્જમાં આખા ગામે સાડી લીધી છે, બરોબર? સેમ ડિઝાઇન સોળસો ને પચાસ રૂપિયાની રેન્જમાં, એમાંય લગડી પટ્ટો, લટકણ સાથે, ફૂલ ફિનિશિંગ અને પાઇપિંગ સાથે, અને ઘરે ધોઈ શકો ને એ ટાઈપની વોશેબલ વસ્તુ છે. કોઈ પ્રિન્ટ નથી, કોઈ જરી નથી. તમને આમનો બેક સાઈડ પીસ બતાવી શકું છું. આમ જો ભાઈ, ફૂલ વિવિંગ વણાક વાળું કામ આવશે તાર અને ધાગાનું, બરોબર? આમ જો લો ભાઈ. હવે છે ને ભાઈ, તમારે પાંત્રીસો રૂપિયા નો ખર્ચ હોય ને તો ઓનલી ફોર સોળસો ને પચાસ રૂપિયાની રેન્જમાં મળી જશે. રિયલ કલમકારીની સાડી છે. અને આમ જો, આપણી રેગ્યુલર ડિઝાઇન હાલતી ભાઈ. ફટાફટ હવે તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. તમે અમારા ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરજો, કારણ કે રોજ માટે નવું કલેક્શન Kailash Saree સુરત લક્ષ્મણનગરમાં આવવાનું છે. અને અમારો શોપ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર માર્કેટમાં આવેલો છે, તો અમારા શોપ પર આવીને પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. Thank you.